કોગળા કરવા માટે અત્યારે હળદર ને મીઠાવાળું ગરમ પાણી દઈ ગયા છે બાપુજી. કોગળો કરી લઈ પેલા આપણે. ગરાડા ગરાડા.
બરોબર ચેક કરે ખાલી.
મને એમ કે પીવાનું છે, આવડો ગ્લાસ કોગળા કરવા દેવાય?
હા,
આખા દીમાં એકેય મને અત્યારે છીક આવી?
પણ આ તો ગળું સારું રહે ને એના માટે હોય, છીંક માટે ન હોય કઈ.
હમ.
હમ ગળું ને શરદી બરોબર. હમ આવું નીચે એ તો હું ઊભી થઈશ, તમે પાણી પીવો. છાશ પીવી તમારે?
નહીં, શરદીમાં છાશ પીવાય બા?
ના, હું એ બાજુ બેસું, મારું ઊભું થવું હોય ને એટલે તમે આ બાજુ
કેમ છે કારેલા?
મસ્ત.
ચમચ છે.
આવી રહી આટલી બધી.
હમ ભરેલા કારેલા આપણું ફેવરિટ હો.
ખખખા થાય ને. હું જમવા બેઠી ત્યારે ગરમ હતું.
ગરમ જ છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે ત્રણ અને બસ ફાઇનલી રેડી થઈ ગયો છું અને એક રીલનું શૂટ થઈ ગયું છે, તમને બતાવી દો. હવે એક તો હમણાં દવા, એક બાજુ દવા ચાલુ છે અને એક બાજુ મીઠાઈઓ ચાલુ છે, કામ તો કરવું પડે. આજે ઢોહાના લાડુ, ઘણા ચૂરમાના લાડુ તરીકે ઓળખે, ઢોસાના લાડુ તરીકે ઓળખે. જો ભાઈનો નંબર છે, પ્રતિકભાઈ રાવલ એમનો નંબર છે. આ લાડુ છે, ઘરે બેઠા બનાવે છે. ટેસ્ટ એનો છે ને ચૂરમાના લાડુ જેવો જ હોય, ડ્રાયફ્રૂટ અને ઘીથી ભરપૂર છે, વસ્તુ સારી છે. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આપી દઉં છું, કોઈને મંગાવવા હોય તો.
એને હમણાં બોલાવ્યા હતા પણ બહુ મજા ન આવી.
લોક ચાલુ.
અત્યારે જો સ્વીટનું શૂટ કરવા આવ્યા છીએ અમે છીએ અત્યારે રાજકોટના ગ્વાલિયામાં અને બહુ મોટી જગ્યા છે. બારે ચાટનું સેક્શન છે. તમારે છોલે ભટુરા, ચાટ એવું કંઈ ખાવું હોય તો બહારની સાઈડ છે, ઓપન. આ એસી વાળું એમનું એક સ્વીટનું કાઉન્ટર છે કે આ અહીંયા છે ને લોકો બહારેથી કાંઈ લઈ આવીને છોલે ભટુરે એવું અહીંયા બેસીને ખાવું હોય તોય ખાઈ શકે છે. અને સ્વીટમાં ઢગલા મોઢે એ લોકો પાસે વેરાયટીઓ છે, જેમાં બેંગોલી ગયો, પીસવાળી ગયો, દૂધની મીઠાઈ ગયો, આ જો કુલ્લરવાળી બધી બકલાવા, પછી બાઇટ્સ બધા અલગ અલગ, એવી ઘણી બધી કેવર, બધી જ મીઠાઈ અહીંયા છે. એટલે હમણાં એક તો તહેવાર ચાલુ છે, બધા તહેવાર આવે છે કોન્સ્ટન્ટ અને કન્ટિન્યુ મારા આજ બધા શૂટ છે સ્વીટના ને એ બધા.
આવી ગયું.
શું થયું?
ટીકી.
ફરાળી વાનગી અહીંયા બધી મળે છે. આ આલુ ટીકી છે, આલુ નહીં સોરી, સાબુદાણા ટીકી છે. અને રાજગરાની પૂરી, સૂકી ભાજી, પેટીસ, આવું બધી જ વસ્તુ અહીંયા ફરાળીની મળે છે. હવે ક્યાંથી ચાલુ કરશું યશભાઈ?
મીઠાઈ મીઠાઈ થઈ.
બકલાવાથી?
કાલ દવા લીધી ને જી એટલે.
હા, કરો ચાલુ. આખો રસ્તો અમારા માટે નવો જ છે. અંબિકા ટાઉનશીપ આવશે આગળ. અને હા, જે લોકો કહેતા હતા કે ભાઈ ઓલું શૂઝવાળા ભાઈની શોપ ક્યાં છે, તો રાજકોટમાં રહેતા હોય તો ખાલી તમે એમ એમ કલેક્શન સર્ચ કરશો ને ગૂગલ ઉપર તો બી મળી જશે. અંબિકા ટાઉનશીપમાં જગ્યા આવેલી છે. અને છતાંય હું અત્યારે ત્યાં જ જાઉં છું, એટલે જો યાદ આવી જાય ને તો પ્રોપર એ ભાઈ પાસેથી અથવા કાર્ડ લઈને તમને એડ્રેસ જણાવી દઉં. જો આ એરિયા સ્પોર્ટ શૂઝ કયો, લેધરના કયો, પાર્ટીવેર કયો, બધું ડિસ્પ્લે જદી આમાં હતા તે આ ડિસ્પ્લે નહોતું ગોઠવાનું, પણ હવે ઓફર ચાલુ થવા જઈ રહી છે એટલે બધું ડિસ્પ્લે ગોઠવાઈ ગયું છે. કોઈ બી શૂઝ આમાં માંગો ને એ પંદરસો રૂપિયામાં છે. નામાંકિત દરેક તમે બ્રાન્ડ જોઈ શકો છો. અને ચાર હજાર, પાંચ હજાર, નવ હજાર, દસ દસ હજારના તમને શૂઝ આમાં મળી જવાના છે પંદરસો પંદરસોમાં. અને બધી બ્રાન્ડેડ, દરેક બ્રાન્ડેડ કંપની. ભાઈ એડ્રેસ
હવે એડ્રેસ ઇસ્કોન એકની સામે, અંબિકા ટાઉનશીપમાં, મહુડીમાં.
અને ઓફર ક્યારથી શરૂ થઈ છે?
ઓફર આપણે પહેલી તારીખથી ચાલુ થાય, એકથી ત્રણ તારીખ સુધી, એકથી ત્રણ તારીખ.
પહેલી ઓગસ્ટ, એકથી ત્રણ. આ શૂઝમાં
આ શૂઝમાં અને સ્પાઇકરના જીન્સ છે, એમાં એકથી પંદર તારીખ સુધી ઓફર હશે.
એમાં પંદર દિવસ.
એમાં પંદર દિવસ ઓફર.
ઓકે.
આવી છું લાઇબ્રેરીએ બાની બુક લેવા માટે.
આ બનાવ્યો છે દીદીએ સૂપ, અને અમે બાને નહોતો પીવો તોય અમે કીધું કે ના બા, તમે ટ્રાય તો કરો જ. ત્યાં થાય છે મેથીની ભાજીમાં લોટ નાખ્યો, ભાખરી. અને દીદી બેસી ગયા છે જમવા. જમવા તો નહીં, સૂપ પીવા.
જમવા જેવું જ છે.
બાને આપ્યો છે. બા, કેવો લાગ્યો?
મને બહુ ભાવતું નથી.
હમ બાને ઓછો ભાવે. અને કાલની અધૂરું અમારું અમે પૂરું કરી છે જોવામાં. ચાલો, બા ના પાડી છે દીદી, એમને ન ભાવે બહુ. બીટ છે ને.
એ પરાણે બધું પાવું પડે આ બધું. હેલ્ધી વસ્તુ ભાવતી નથી, ખબર છે ને તને?
એ વાત છે, પોઈન્ટ.
એને તું એમ કે કે જાંબુન પીળો ખાવો છે તો હમણાં આ પાડ દેશે. રસમલાઈ ખાવી છે તો હમણાં આ પાડ દેશે. સૂપ ન એ થોડું ખવાય.
હમ <laughs> આનંદને વાર છે એટલે એની ભાજી અમે કાઢી લીધી છે અને હું ને બા જમવા બેસી જાય છે, ભાજી ને ભાખરી.
શેની ભાજી?
મેથીની ભાજી ને ભાખરી.
હમણાં હું અહીં આવીને બેઠી ને તો મને કે સારું હતું શું
<laughs>
આફ્ટર શોક જેવા.
હમ
ઘણા દિવસે કરી.
હા, એટલે એમાં કઈ
નીકળો ત્યારે કે છે દસ મિનિટ થઈ ચડતા.
બહુ રોજ કંકાસ કરે. એટલે એક દિવસ ભીખો ખેતરે કામ કરે ને ભીખાની અને જેવી આવી એટલે બાર.
આજનું જમવાનું છે મેથી બેસન ઘણા દિવસે અને ભાખરી હો ભાઈ, અને લસણ ચટણી આવી ગઈ છે. ચાલો તો હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.